નમસ્કાર મિત્રો, કરી બતાવે તે કાનાભાઈ. મિત્રો, આ પ્રકારના પોસ્ટર ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. આ પ્રકારના પોસ્ટર જે જુએ, જેને સમગ્ર મામલો ખબર ના હોય, તેને પહેલા સવાલ એ થાય કે શું કરી બતાવે તે કાનાભાઈ? કાનાભાઈને ન ઓળખતા હોય તો એ પણ પૂછે કે કાનાભાઈ છે કોણ, એમને સાબિત શું કરવું છે અને કયા કારણોસર? સવાલ એ થઈ રહ્યા છે. શું જનતાનું કામ ભૂલીને એક અલગ જ દિશામાં દોડે કાનાભાઈ? શું ગોપાલ ઇટાલિયાને સુપરમેન સમજે એ કાનાભાઈ? શું રોડ, રસ્તા, બ્રિજ આટલા મુદ્દાઓ ઢાંકી બતાવે એ કાનાભાઈ? કોઈ પણ કારણ વગર ગાંધીનગર સુધી સમર્થકોને લાંબા કરે એ કાનાભાઈ? કાનાભાઈ, તમે 100% સાચા, તમારી વાત સાચી, તમારો વટ સાચો, પરંતુ રાજનીતિ ખોટી છે. આ રાજનીતિ ન હોય. તમે પણ જાણો છો, એક ચૂંટણી જીતવા માટે પાણીમાં ધુબાકાઈ મારવા પડે અને એક ચૂંટણી જીતવા માટે શું ન કરવું પડે. શું પછી કોઈ રાજીનામું ધરી દે? કોઈ ન ધરે. એક વખત ચૂંટાઈ જાય પછી પોતાની વિધાનસભા સંભાળે એ ભલો, એની વિધાનસભા ભલે. પણ સ્થિતિ એ છે કે લોકો આ પ્રકારની રાજનીતિ તરફ વળી રહ્યા છે, નેતાઓ આ પ્રકારની રાજનીતિ તરફ વળી રહ્યા છે. કાંતિભાઈ જ્યારથી ચેલેન્જનું બોલ્યા છે ત્યારથી ગુજરાતમાં સમગ્ર મુદ્દો ગુંજી રહ્યો છે. મુદ્દો ગુંજવો જોતો હતો બ્રિજનો, મુદ્દો ગુંજવો જોતો હતો પ્રાથમિક મુદ્દાનો. શું મોરબીમાં પ્રશ્નો નથી? લલિતભાઈ કગથરાએ કોંગ્રેસને એક ખૂબ સરસ વાત કરી હતી કે જનતાના કામની ચેલેન્જ સ્વીકારો, જનતાના કામની ચેલેન્જ કરો. પરંતુ કાનાભાઈને નેતાઓને ચેલેન્જ આપવી ગમે છે, એ બધી વાત દૂર ગઈ. વાત એ છે કે તમે ચેલેન્જ આપો, સામે કોઈ જવાબ આપે, સામે ગોપાલ ઇટાલિયાનો પણ એટલો વાંક છે. કેમ આ પ્રકારની વાતને આટલું મહત્વ આપવું જોઈએ? તમે વિસાવદર કઈ રીતે જીત્યા તમને ખબર છે, તો પછી આ વાત આગળ શું કામ ધપાવવી જોઈએ? એ વાતને ત્યાં જ પૂરી કરવી જોઈએ અને કહેવું જોઈએ કે તમારો વટ સાચો, તમારી વાત સાચી, તમે ખૂબ મોટા નેતા છો, પણ મને મારું વિસાવદર ગમે છે, હું ભલો મારો વિસાવદર ભલો. કેમ તેવું ન બોલવામાં આવ્યું? સ્થિતિ એ છે કે આજકાલ નેતાઓ લાઇમલાઇટમાં રહેવા માટે, સોશિયલ મીડિયામાં રહેવા માટે કંઈ પણ બોલી દેતા હોય છે અને સામે જવાબ પણ આપે છે. બીજી વાત તો ત્યાં સુધી પહોંચી કે કાંતિભાઈ ચેલેન્જ આપી ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના વાંકાનેરના ધારાસભ્ય પણ ચેલેન્જ આપે છે કે ત્યાંથી જીતે તો હું રાજીનામું આપી દઈશ, અહીં ખાલી કરી દઈશ, અહીં ચૂંટણી લડવા આવે તો શું એ કઈ સુપરમેન છે? ગોપાલ ઈટાલિયા શું સુપરમેન છે કે તમે એને મોરબી લડાવો તો જીતી જાય, એને વાંકાનેર લડાવો તો જીતી જાય, તમે એને ગુજરાતની કોઈ પણ વિધાનસભા લડાવો તો જીતી જાય? તમે સાબિત શું કરવા માંગો છો? સીધી વાત છે કે ગોપાલ ઈટાલિયા વિસાવદર જીત્યા પણ સુપરમેન નથી, કઈ બધા વિસ્તારમાં થોડા જીતી શકે. દરેક વિસ્તારમાં દરેક વ્યક્તિઓનો, નેતાઓનો હોલ્ટ હોય છે.
અને આ પ્રકારની રાજનીતિ, આ પ્રકારની ચેલેન્જ કઈ નહીં, સમયનો વ્યય છે. લોકોને મજા આવે, બે ઘડી મનોરંજન મળે અને પછી પાછળથી તમને જ તે ટ્રોલ કરે. આ સ્થિતિ છે. આવી ડંફાસો બંધ કરો, કામ કરો. શંકરભાઈ ચૌધરીએ પણ કહ્યું કે કામ કરવું જોઈએ. સીધી વાત છે કે કામ કરો, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરો એ સ્વીકાર્ય હોય, કામને લઈને તમે ચાબખા મારો એ બધું સ્વીકાર્ય હોય, પણ આ પ્રકારની રાજીનામું આપી દેવાની વાત એ તો ત્યાંના લોકો સાથે પણ દ્રોહ કહેવાય. તમે વંડી ટપીને આવો એટલો જ દ્રોહ આ પણ કહેવાય કે તમને ચૂંટીને મોકલ્યા અને તમે પોતાના અહમ માટે, પોતાના ઈગો માટે રાજીનામું ધરો અથવા તો બીજાને ચેલેન્જ આપી એ સામે આવે તો તમે એની માટે ધરી દો રાજીનામું. બેશક તમને વિશ્વાસ હશે કે તમારા મત વિસ્તારમાં તમે ચૂંટીને આવો જ તે, ગોપાલ ઈટાલિયા મોરબીમાં ન જ ચાલે, પણ એવું શું કામ? તમે જ જીતીને આવવાના છો તો ફરી ચૂંટણી કરાવી છે જ શું કામ તમારે? ને 27 ક્યાં દૂર છે? 27ની ચૂંટણી ક્યાં દૂર છે? 27ની ચૂંટણીમાં જોયું જશે, ગોપાલ ઈટાલિયા તો વિસાવદરમાં જ રહેશે, અન્ય આવશે તમારી સામે ત્યારે જોઈ લેજો. આ સ્થિતિ છે, આ વાત છે, એ નેતાઓએ સ્વીકારવી જોઈએ, કાંતિ અમૃતિયાએ પણ સ્વીકારવી જોઈએ, ગોપાલ ઇટાલિયાએ પણ સ્વીકારવી જોઈએ. ગોપાલ ઈટાલિયા ખૂબ સમજુ નેતા છે, પણ આ પ્રકારના ગાળિયામાં કેમ આવી ગયા એ ખબર નથી. શરૂઆતમાં જ આનાથી દૂરી બનાવવાની હતી, પરંતુ એ બોલતા ગયા, વધુ ફસાતા ગયા. સ્થિતિ એ છે કે ગોપાલ ઈટાલિયા આવી પણ ના શકે અને ગોપાલ ઈટાલિયા હવે આ મુદ્દાને લઈને દૂર પણ ના થઈ શકે. આ નેતાઓ છે મિત્રો, અને આ એમની રાજનીતિ છે. આપણે જાણવું પડશે કે કઈ રાજનીતિ સ્વીકારવી જોઈએ અને કઈ રાજનીતિને આપણે સ્વીકારવી ન જોઈએ, જેનો જડબાતોડ જવાબ આપવો જોઈએ. મોરબીના લોકો આવનાર સમયમાં શું કરશે મને ખબર નથી, વિસાવદરના લોકો આવનાર સમયમાં શું કરશે ખબર નથી, પરંતુ એક વાત સીધી છે કે જે મુદ્દો હતો, બ્રિજનો મુદ્દો, બ્રિજ ગુજરાતમાં તૂટી ગયો, એ મુદ્દો ક્યાંય વિયો ગયો અને સેન્ટરમાં આવી ગયું, ચેલેન્જ સેન્ટરમાં આવી ગયું મોરબી અને વિસાવદર. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કાંતિભાઈ હવે ટાઢા પડો, બહુ થયું, એ બાબતને લઈ આપ શું કહેશો? ગોપાલ ઈટાલિયા તમે પણ ટાઢા પડો, કામ કરો, બીજા બધા મુદ્દે લોકોને જવાબ આપવાનું ટાળો. આ વિશે પણ આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.